મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. શનિ રવિનો સેલ આવે છે તો આપણે સ્ટોક ક્લિયરન્સમાં કાંઈક ને કાંઈક બતાવતા હોય, તો હવે 2 દિવસ સુધી આપણે સ્ટોકનો માલ સિંગલ સિંગલ પીસ હશે તે બતાવશું. ખાસ કરીને વિડીયો જોઈએ રાખજો. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં જોઈન થવા માટે ખાસ મેસેજ કરો વોટ્સએપની અંદર કે ગ્રુપમાં એડ કરો અને નંબર સેવ કરો તો અમારું ડેલી અપડેટ માટેનું સ્ટેટસ પણ દેખાશે. હવે બતાવું છું કુર્તી. 150 રૂપિયામાં પ્યોર જોર્જેટનું કપડું, પ્યોર લખનવી ચિકનનું વર્ક આવશે અને એમ સાઇઝ છે. સિંગલ પીસ છે તો આપણે 150માં આપી દઈએ છીએ જો, અને સાથે ફૂલ ઇનર પણ આવશે. રાઉન્ડ શેપમાં છે, એકદમ મસ્ત મજાની ડબલ એક્સેલની સાઇઝ છે. ડબલ એક્સેલની કુર્તી, સ્લીવ પણ સાથે આવશે. કદાચ હોય તો 150માં છે એટલે સ્લીવનું નક્કી ન હોય, ચેક કરી દઉં. સ્લીવ નથી, આ કુર્તી સ્લીવલેસ છે. 150માં પણ પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી છે, સાથે મિરલનું વર્ક આવશે 150 રૂપિયામાં. 100 રૂપિયામાં મસ્ત મજાની નેટની કુર્તી છે, અંદર ઇનર આવશે સાથે. 100 રૂપિયામાં પણ આપણે કુર્તી આપીએ છીએ. સાઈઝ બતાવી દઉં, એલ સાઈઝની કુર્તી છે 100 રૂપિયામાં. રિયોનની હેવી મટીરિયલની પ્રીમિયમ ક્વોલિટીની શ્રગ છે, માત્ર શ્રગ જ છે 100 રૂપિયાની અંદર. ખાસ યાદ રાખજો, એકલું શ્રગ છે. વેરાયટી બહુ મસ્ત છે 100 રૂપિયાની અંદર. આ જો પેર બતાવું છું, સિંગલ સિંગલ પીસ છે ભારે માનો તો. આ 500 રૂપિયા વાળું પીસ છે, એકદમ હેવી કલેક્શનનો કુર્તો છે, ડબલ એક્સેલની સાઈઝ છે, સાથે દુપટ્ટો છે. આ જો પ્રીમિયમ ક્વોલિટીનો અને એનું પેન્ટ ડબલ એક્સેલની સાઈઝ 350 રૂપિયામાં. જો આખી પેર કુર્તી, પેન્ટ અને દુપટ્ટો. એક આ જુઓ, એકદમ મસ્ત હેવી કલેક્શન છે. આ પણ એમ સાઈઝ છે, એનો દુપટ્ટો છે અને ખાદી કોટનનું પેન્ટ છે સાથે 350 રૂપિયામાં. લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એવી હેવી કલેક્શનનું પેરો છે બે. હવે બતાવું છું, અત્યારે થાબુ કોટન બહુ મસ્ત ચાલે છે. આ જો મોટી સાઈઝથી શરૂઆત કરીએ, ટ્રિપલ એક્સેલ છે, પ્યોર એટલે પ્યોર તાબુ કોટન, ગળામાં વર્ક છે, હેવી કલેક્શન ઓફિશિયલી કુર્તીને સાથે પેન્ટ. ટ્રિપલ એક્સેલની સાઈઝ આવશે 750 રૂપિયામાં, મસ્ત મજાની. એની અંદર એક બ્લેક કલર છે આપણી પાસે. ટ્રિપલ એક્સેલની સાઈઝ 750 રૂપિયા ભાવ, ખાસ નોટ કરી લેજો.
ત્રણ કલર છે ટ્રિપલમાં. હવે બતાવું છું ડબલ એક્સેલમાં. એમાં બ્લેક કલર ખોલીને બતાવી દઉં છું. એકદમ મસ્ત એટલે મસ્ત વેરાયટી છે. કાપડ જાડું આવશે, પ્લેન છે પણ મટીરિયલ એકદમ એટલે એકદમ થીક મટીરિયલ આવશે. આ જો કુર્તો, સ્લીવમાં પણ પેટર્ન છે. આ એનું પેન્ટ, પેન્ટની ક્વોલિટી જોઈ લો. ખીચા આવશે, પાછળ રબર આવશે અને આગળ આ રીતના દોરી આવશે. 750 રૂપિયામાં. આ ડબલ એક્સેલની સાઈઝ. આ જોઈ લો, હેવીમાં હેવી ક્વોલિટી છે. સાઈડમાં અજરકની બોર્ડર, અજરકનું વર્ક છે આખું. જો વર્ક જોઈ લ્યો. એક મિનિટ વૈશાલી બેન, સ્ટોપ કરું, એમાં જીવ જાય, એમાં પછી હરણિયું સાઈડમાં રહી. આ જો, 750 રૂપિયામાં તમને વર્ક વાળી પેર મળે છે. આ બધા સિંગલ સિંગલ પીસનો લાભ છે. 1000 વાળું પીસ 750 રૂપિયામાં. જો, મસ્તમાં મસ્ત ક્વોલિટી છે. સાઈઝ કહી દઉં છું, ડબલ એક્સેલ. ડબલ એક્સેલ ની અંદર આ બીજો છે બ્લુ કલર,
હવે તમારે સિંગલમાં રબડવાળી જોતી હોય તો એ મળી જશે. રબડવાળી સિંગલમાં રબડવાળીમાં ઓછા આવશે, રબડવાળા સારા આવશે.
750 રૂપિયામાં, વર્ક વાળું મસ્ત.
કલર એમાં તમને મળી જશે.
હવે એક્સેલમાં સાઈઝ બતાવું છું.
નજર મારવી. આ બેડશીટ રાખવાની.
આ જો, આ એક્સેલમાં છે. એની અંદર એક આ બ્લુ કલર છે, બધું વર્ક વાળું છે. એક બ્લેક કલર છે, એક્સેલમાં એક બીટ કલર છે. આ ત્રણ કલર છે. 750 રૂપિયા વર્કમાં. હવે કોઈને સિમ્પલ સોબર જોઈએ તો એમાંય છે. એક આ બીટ કલર, એનું પેન્ટ, એની અંદર એક ઘાટો રામા કલર છે. એક્સેલમાં એક બ્લેક કલર છે અને એક ટમેટા કલર છે. 750 રૂપિયા. હવે બતાવું છું એલ સાઈઝ. બધામાં એક એક પીસ ખોલીને બતાવી દઉં. આ જો, આ વર્કવાળામાં છે એલ સાઈઝ. ફરમાં જોવો એટલે ખબર પડી જાય. એક એની અંદર બીટ કલર છે વર્કવાળામાં, આ પેટર્નની અંદર જ એક મહેંદી કલર છે, એક બ્લુ કલર છે. 750 રૂપિયામાં. વર્કમાં ગમતું હોય તો વર્કમાં લેજો, વર્કમાં ન ગમતું હોય તો ઓફિશિયલ જોબ ઉપર પહેરવામાં એક નંબર આઈટમ છે. 750 રૂપિયામાં કપડું જાડું આવશે, અંદર તમારે ઇનર પહેરવાની જરૂરિયાત નથી. આ એલ સાઈઝ બતાવું છું. આ ત્રણ કલર છે જો, 750માં હેવી ક્વોલિટી છે.
હવે મીડિયમ એટલે કે એમ સાઇઝ બતાવું. એની અંદર એ તમને સ્કાય કલર ખોલીને બતાવી દઉં છું, જોઈ લો. હવે એમાં એક બીટ કલર છે, એક બ્લેક કલર છે, એક રામા કલર છે ઘાટો અને ટમેટી. એમ સાઇઝમાં બધાય એટલે બધાય કલર છે. હવે એની અંદર વર્કમાં જોતા હોય, આગળ બતાવ્યા તો વર્કની અંદર એક બ્લેક કલર છે, હરણવાળું વર્ક બતાવ્યું હતું ને એમાં એક બ્લુ કલર અને એક બીટ કલર. આ વારંવાર ખોલી નાખ્યા છે તો આપણે ખોલતા નથી, તમે જોઈ લેજો. એમ સાઇઝ છે, ડાયરેક્ટ ડાયરેક્ટ ઓર્ડર કરી શકો છો. હવે કુર્તી બતાવું છું તમને. પ્યોર એટલે પ્યોર લખનવી હેન્ડવર્ક મારી જવાબદારીથી અને લખનવી કોટનનું કપડું છે. 350 રૂપિયા, ડબલ એક્સેલની સાઇઝ. પિસ્તા કલર, ક્રીમ કલર, બીટ કલર, આ ઘાટો મરૂન કલર છે ને આ ઓરિજિનલ બીટ કલર છે. ડબલ એક્સેલની અંદર આ પાંચ કલર છે, જોઈ લ્યો તમે, ફરમાં મોટા છે. હવે બતાવું છું એક્સેલમાં. આમાં મરૂન કલર ખોલીએ, આ જોઈ લ્યો. મર્ચન્ટા કલર, 350 રૂપિયા, ખાસ યાદ રાખજો. આ ચાર કલર છે એમાં. હવે બતાવું છું એલ સાઈઝ. મરૂન કલર, એમાં પિસ્તા કલર, મર્ચન્ટા કલર, બ્લેક કલર અને ક્રીમ કલર. મસ્ત મજાની વેરાયટી આપણે સેલના ભાવમાં બતાવી દીધી છે. એકદમ એટલે એકદમ સરસ કલેક્શન. રોજે રોજને માટે આપણે આવો કંઈક ને કંઈક સેલ કરતા હોય છે, તો અમારા સેલનો લાભ લેવા માટે ખાસ કરીને વિડીયા જોતા રહેજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.